સુરતના કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ નાણામંત્રીને પત્ર લખ્યો છે અને જણાવ્યું હતું કે કોકલિયર ઇમ્પ્લાન્ટ ધરાવતા દર્દીઓના ખર્ચમાં જીએસટી નાબૂદ કે પછી ઓછી કરવા ભલામણ કરી છે. વિનુભાઈ મોરડિયાએ વધુમાં જણાવ્યું હતું કે દર્દીઓના processor, battery, charger, cable, coil જેવા પાર્ટ્સમાં 18% જીએસટી વસૂલવામાં આવે છે, તો મોટાભાગે 90% દર્દીઓની સંખ્યા મધ્યમ અને ગરીબ વર્ગની છે. તેમાં પણ મોટાભાગના બાળકો હોય છે. તેવા બાળકો માટે માનવતા રૂપે સરકાર મદદરૂપ થાય અને જીએસટી નાબૂદ અથવા તો 6% કરવામાં આવે તે ભલામણ કરી હતી.
માનની કનુભાઈ દેસાઈ, નાણામંત્રી શ્રી, ગયા વીકમાં અહીંયા આવ્યા હતા અને ત્યાર પહેલાં એક વર્ષ પહેલાં મેં એક પત્ર લખ્યો હતો માનનીય મુખ્યમંત્રી શ્રી અને ઋષિકેશભાઈને. ત્યાર પછી જે પ્રકારે આના બાળકોના વાલીઓ એમને માનનીય ઋષિકેશભાઈને બધાને મળ્યા હતા અને એમનો પ્રશ્ન જે હતો એ હલ થયો હતો. ત્યારબાદ ફરીથી પાછા એ વાલીઓ મારી પાસે આવ્યા અને એમનું કહેવાનું એવું હતું કે જે કોક્લિયર પ્લાન્ટ એટલે કે કાનમાં સાંભળવાનું મશીન જે બાળકો માટે, એ બાળકોને જ્યારે મેન્ટેનન્સ આવે, એની વોરંટી પૂરી થાય 3 વર્ષ પછી, ત્યારે એના જે સ્પાર્ટ હોય, બેટરી, કેબલ, ચાર્જ, આ બધા જ પ્લાન્ટો ઉપર 18% જેટલો જીએસટી છે. જો એમાંથી રાહત કરવામાં આવે, કારણ કે આ બાળકો માટે છે ને, અને ખાસ ગણીએ તો એમાં મોટા ભાગના ગરીબ બાળકો હોય છે અને ગુજરાતભરના બાળકો માટેનો આ પ્રશ્ન છે. અને એ મારા ધ્યાને આવતા મને એમની રજૂઆત યોગ્ય લાગી, એટલે માનની નાણામંત્રી જ્યારે આવ્યા ત્યારે એમને પણ મેં વાત કરી, એમને હકારાત્મક મને પ્રત્યુત્તર આપ્યો છે અને મેં પત્ર પણ લખ્યો છે, રૂબરૂ મળીને કનુભાઈને પત્ર આપ્યો છે, જેથી કરીને આવનારા દિવસોમાં જલ્દીથી જલ્દી જે આના સ્પેર પાર્ટ હોય મશીનના, એની ઉપરથી જીએસટી હટાવવામાં આવે અથવા તો મિનિમમ જીએસટી લગાવવામાં આવે, જેથી કરીને રાજ્યના ગરીબ બાળકોને, ગરીબ વાલીઓના આશીર્વાદ મળી શકે સરકારને.